Junagadh માં ગુરુ અર્જુન દેવજીની શહીદી ગુરુ પૂર્વ નિમિત્તે ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ગુરુ નાનક શાહી ગુરુદ્વારા અંબિકાનગર Junagadh દ્વારા ટ્રસ્ટી નારાયણસિંહ બેદી, સંતોષસિંહ બેદીના માર્ગદર્શન હેઠળ આઝાદ ખાતે દૂધ, કોલ્ડ ડ્રિંક્સ અને મસાલા ચણાનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ આયોજનને સફળ બનાવવા સતપાલસિંહ લબાના, મોનસિંહ, કર્નલસિંહ, ભગતસિંહ, પ્રકાશસિંહ સહિતના સેવા દળે ભારે જહેમત ઉઠાવી હતી.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. મારું નામ નારાયણસિંહ જ્ઞાનસિંહ બેદી, જૂનાગઢના અંબિકાનગર ગુરુદ્વારાથી અહીંયા મેં અત્યારે સેવા કરી છે. આજે ગુરુ પાંચમા પાતશાહી ગુરુ અર્જન દેવજીનો શહીદ ગુરુપુરબ છે. આજે 419મો એનો શહીદી ગુરુપુરબ છે. આજે એમનો શહીદના ઔરંગઝેબ વખતે એમને શહીદ કરવામાં આવ્યા હતા. આ નીચે અગ્નિમાં તેમને ગરમ પાણીમાં બિહાડી અને શહીદ કર્યા છે એ દિવસે, આજના દિવસે. એટલે જ્યારે ગુરુજીને માણસોએ જેને પૂછ્યું કે તમને તાપ નથી લાગતો, ત્યારે ગુરુજીએ એવો જવાબ આપ્યો, તમે પબ્લિકને, સંગતને જેટલો તમે આ ઠંડુ પાસો એટલી મને ઠંડક મળશે. એટલે આજના દિવસે દરેક જગ્યાએ, પંજાબમાં તો લગભગ આખો માસ સુધી ચાલુ રહેશે. અમે આજના દિવસે આ પબ્લિકને ઠંડુ પાઈ જેથી ગુરુજીને ઠંડક મળે. આજના દિવસે અમે એટલે આ કાર્યક્રમ રાખેલો છે.